ओम श्री श्री वल्लभाय नम ओम नम शिवाय गणेशाय नम साष्टांग नमने हे माझे पुत्रा विनायका भक्तीने स्मरता नित आयुकामाधती प्रतमनावक्रतुंडदुस्रेकदंतते तिसरी कृष्ण पिंगाक्ष चौथे गजवस्त्रते पाचवेशि लबोदरसहावीकटनावते સાત્વે વિઘ્ન રાજેન્દ્ર આઠવે ધૂમ્રવર્ણતે નવવે શ્રી બાલચંદ્ર ધાવે શ્રી વિનાયક અકરાવે ગણપતિ બારા શ્રી ગજાનન દેવના વ્યશી બારાતીન સંધ્યા મને વિઘ્નભીતિનશેતાલા પ્રભુધુ સર્વસી વિદ્યાતાલા મેદ્યાધના તાલા મે ધન પુત્ર તાલા મેત્ર મોક્ષા તાલા મે ગતિ જપતા ગણપતિ શ્રોત્ર સહા માસંત હે ફળ એક વર્ષ પૂર્ણ હોતા મેં સિદ્ધિન સંશય નાગદાને રચલે લે ઝાલે સંપૂર્ણ સોત્રે શ્રીધરાને મરાઠી તપઠનાનુવાદુલે જય જય રઘુવીરસમર્દ ઊં નમઃ શિવાય